પીએમ મોદીના આગમનને લઈ કેવી તૈયારીઓ?
બંસી, પ્રધાનમંત્રીનો ત્રણ દિવસનો જે gujarat પ્રવાસ છે અને આ gujarat પ્રવાસની અંદર તેમને વનતારા ખાતે મુલાકાત છે તે લીધી છે. હવે તેઓ સોમનાથ મંદિર ખાતે દર્શન માટે આવવાના છે. બપોરે બે વાગ્યા આસપાસ તેઓ સોમનાથ મંદિરે દર્શન અને પૂજન અર્ચન છે તે કરવાના છે. ત્યાર પછી ટ્રસ્ટીઓ સાથે તેમની બેઠકનું આયોજન છે તે કરવામાં આવ્યું છે. હાલ અમે સાસણ ગીર ખાતે સિંહ સદન છે કે જ્યાં પ્રધાનમંત્રી પોતે રોકાવાના છે અને ખાસ કરીને ગીર નેશનલ પાર્ક અને વાઇલ્ડ લાઈફ સેન્ચુરી છે કે તેમની તેઓ મુલાકાત છે તે લેવાના છે. સત્તરમી જે રાષ્ટ્ર બેઠક છે તે રાષ્ટ્રીય વન જીવ બોર્ડ છે કે તેમની આ બેઠક છે તે અહીં યોજવામાં આવશે અને પ્રથમ નેશનલ વાઇલ્ડ લાઈફ બોર્ડની આ બેઠકની અંદર દેશભરમાંથી જે વન વિભાગના અધિકારીઓ છે કે તેઓ ખાસ ઉપસ્થિત છે તે રહેવાના છે. આ સિંહ સદન છે કે તેની અંદર અલગ અલગ બે જર્મન ડોમ છે તે તૈયાર કરવામાં આવ્યા છે. આ બે ડોમની અંદર પહેલા તો પ્રધાનમંત્રી જ્યારે અહીં પહોંચશે ચાર વાગ્યે ત્યારે પ્રથમ નેશનલ વાઇલ્ડ લાઈફ બોર્ડના સભ્યો છે તેમની સાથે બેઠક કરશે અને ત્યાર પછી સાસણ જે વાઇલ્ડ લાઈફ સેન્ચુરી છે તેને લઈને વન વિભાગના અધિકારીઓ છે તેમની સાથે પણ તેઓ બેઠક છે તે કરવાના છે. આ તરફના દ્રશ્યો મારા કેમેરા પર્સન ઉદયને કહીશ કે બતાવવાનો પ્રયાસ કરે કે જે આ રોડ માર્ગે જ પ્રધાનમંત્રી અહીં પહોંચવાના છે અને ખાસ કરીને તેઓ હેલિપેડ ખાતેથી ઉતરશે અને ત્યારથી જે સાસણ ગીર વાઇલ્ડ લાઈફ સેન્ચુરી છે કે જ્યાં સિંહ સદન આવેલું છે ત્યાં સુધી તેમનો નાનો એવો રોડ શો છે તે યોજવામાં આવે તેવી પણ પૂરી શક્યતાઓ છે તે જોવા મળી રહી છે. પોલીસ બંદોબસ્તની વાત કરવામાં આવે તો આઠ એસપી, પંદર ડીવાયએસપી, ત્રીસ પીઆઈ, સો જેટલા પીએસઆઈ અને બારસોથી વધુ પોલીસ જવાનો છે કે તેમને તૈનાત છે તે કરવામાં આવ્યા છે. અંદાજિત બે કિલોમીટરનો આ રોડ શો છે તે થાય તેવી પૂરી શક્યતાઓ જોવા મળી રહી છે. સાથે જ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા બે હજાર વીસની અંદર સિંહના સંવર્ધન અને સંરક્ષણ માટે પ્રોજેક્ટ લાયનની જાહેરાત કરી હતી. ખાસ કરીને તેને લઈ અને ઓગણત્રીસો કરોડ રૂપિયાનો આ પ્રોજેક્ટ હોવાની વાત છે તે કરી હતી અને આ પ્રોજેક્ટની અંદર અનેક અલગ અલગ પ્રોજેક્ટોનો સમાવેશ છે તે કરવામાં આવ્યો હતો. પ્રધાનમંત્રી જ્યારે સાસણ ખાતે આવી રહ્યા છે અને આવતીકાલે જ્યારે world life world wild life ડેની ઉજવણી છે તે થવાની છે ત્યારે પ્રધાનમંત્રી સવારે છ વાગ્યે સફારી પાર્કની અંદર સિંહ દર્શન કરશે અને ત્યાર પછી વર્લ્ડ વાઇલ્ડ વાઇલ્ડ ડે નિમિત્તે ફોરેસ્ટના મહિલા બીટના જે ગાર્ડ હોય છે તેમને પેટ્રોલિંગ બાઇકનું વિતરણ છે તે કરવામાં આવશે. સાસણ હેલિપેડથી તેઓ રાજકોટ ઇન્ટરનેશનલ એરપોર્ટ માટે ગઈ આવતીકાલે બપોરે તેઓ રવાના થશે ને ત્યાંથી દિલ્હી જવા માટે નીકળશે. પરંતુ તેમનો આ જે પ્રવાસ છે આ પ્રવાસને લઈ અને અનેક જાતની અટકળો છે તે અત્યારે જોવા મળી રહી છે. લાયન ખાસ કરીને કોરિડોર બનાવવાની પણ વાત છે તે કરવામાં આવી હતી અને આ પ્રોજેક્ટ અંગે પણ ચર્ચા છે તે કરવામાં આવે તેવી પૂરી શક્યતાઓ જોવા મળી રહી છે. સાસણ, બરડા ડુંગર અને આંબરડી સફારી આ ત્રણેય જગ્યા એવી છે કે ત્યાં સિંહો છે તે અત્યારે વસવાટ છે તે કરી રહ્યા છે અને તેમને આ ત્રણેય જગ્યાને જોડી અને લાયન કોરિડોર બનાવવા અંગે પણ ચર્ચાઓ આજની આ બેઠક છે તેની અંદર થાય તેવી પૂરી શક્યતાઓ જોવા મળી રહી છે. સાથે જ જે સરકારી જે જમીનો છે કે તે જમીનો પર સિંહોના આટાફેરા છે તે સૌથી વધારે જોવા મળતા હોય છે અને આ પડતર જે જમીનો છે કે તે પણ વન વિભાગ પોતાના હસ્તક લે તો સિંહોના સંવર્ધન અને સંરક્ષણ માટે થઈને ખૂબ જ મોટી કામગીરી છે તે થઈ શકે છે. એટલા માટે જ પ્રધાનમંત્રી જ્યારે આજે સાસણ મુલાકાતે આવી રહ્યા છે, આજની રાત તેઓ સાસણ ખાતે જ સિંહ સદનની અંદર તેઓ રોકાવાના છે. તેમના જમવાથી લઈ અને તમામ ફૂડની વ્યવસ્થા છે તે સાસણના ફોરેસ્ટ વિભાગ છે કે તેમના દ્વારા કરવામાં આવી છે. એટલું જ નહીં, સાથે સાથે મહત્વની વાત એ છે કે જ્યાં સુધી પ્રધાનમંત્રી સાસણ ખાતે રોકાશે ત્યારે તેમની સાથે આજે gujarat સરકારના વન વિભાગના જે મંત્રી મુળુભાઈ બેરા છે કે તેઓ પણ ખાસ ઉપસ્થિત છે તે રહેવાના છે. સાથે જ આજે જે રીતના વનતારાની તેમને મુલાકાત છે તે લીધી છે, ત્યાં પણ તેમને વિગતો છે તે મેળવી છે કે કઈ રીતના રિલાયન્સ ઇન્ડસ્ટ્રી દ્વારા અંદર જે વન્યજીવો છે કે તેમનું સંરક્ષણ અને સંવર્ધન કરવામાં આવી રહ્યું છે તે જ પ્રકારે તેઓ સાસણની અંદર પણ મિટિંગ કરશે. સાથે જ જે પણ વન્ય પ્રાણીઓ છે કે તેમની કઈ રીતના સંવર્ધન અને સંરક્ષણ માટે સરકારે પગલાં છે તે લીધા છે, રાજ્ય સરકાર કઈ રીતના કામગીરી કરી રહી છે અને કેન્દ્ર સરકારની ક્યાં ક્યાં આ પ્રોજેક્ટોને લઈને જરૂર છે તે અંગે પણ તેઓ ચર્ચા વિચારણા કરવાના છે.
જી
પરંતુ સાથે સાથે સોમનાથ મંદિર ખાતે તેમનો જે પ્રવાસ છે તેની અંદર ટ્રસ્ટીઓ સાથે તેઓ ત્રીસ મિનિટ જેવી બેઠક કરે તેવી પણ પૂરી શક્યતાઓ જોવા મળી રહી છે. સોમનાથનો જે કોરિડોર પ્રોજેક્ટ છે તેને પણ સાસણ સાથે જોડી અને પ્રવાસન ક્ષેત્રે કઈ રીતના વિકાસ કરી શકાય તે અંગેનું પણ ચર્ચા આજે થઈ શકે અને રોડમેપ તૈયાર થાય તેવી પૂરી શક્યતાઓ જોવા મળી રહી છે. જી બંસી.
જી ગૌરવ દવે, મુશ્તાક દલ, જાણકારી સાથે જોડાવા બદલ આભાર. તો સમાચારોમાં આગળ વાત કરીશું અમિત શાહની વિકાસની ભેટને લઈને.